આજે ખેડા જિલ્લા માટે ખૂબ આનંદની બાબત છે કે ડીજીપી કપ ખેડા જિલ્લામાં આજે યોજવાઈ રહ્યા છે. આ અંતર્ગત એથ્લેટિક્સ અને સાયકલિંગની પ્રતિયોગિતાઓ નડિયાદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં થઈ રહી છે. આ પ્રતિયોગિતામાં એકસો ચાલીસથી વધારે રમતવીરો પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને સમગ્ર ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી આવેલા એ પોલીસના રમતવીરો છે. એથ્લેટિક્સ અંતર્ગત ચૌદથી વધારે રમતોમાં એ લોકો પાર્ટિસિપેટ કરવાના છે અને સાયકલિંગની પ્રતિસ્પર્ધાઓ પણ થશે અને જે રમતવીર આજની પ્રતિસ્પર્ધામાં વિજેતા થશે એ ઓલ ઇન્ડિયા પોલીસ મીટ જે રાજસ્થાનમાં યોજનારી છે આમાં પાર્ટિસિપેટ કરવાના છે અને ભવિષ્યમાં ઇન્ટરનેશનલ પોલીસ મીટમાં પણ એ લોકો જઈ શકશે. તો આજે નડિયાદના પ્રજાજનોને અમે બધા એક આ લોકો નડિયાદના પ્રજાજનો તરફથી આ બધા રમતવીરોના હું સ્વાગત કરું છું. આપણે આશા રાખીએ કે મેદસ્વીતા મુક્ત ગુજરાતના જે સ્વપ્ન છે માનનીય વડાપ્રધાનશ્રીના અને મુખ્યમંત્રીશ્રીના, એમાં આ મીટ, પોલીસ મીટ જે થઈ રહી છે એ ખૂબ સહકાર સ્વરૂપ રહેશે, મદદરૂપ રહેશે.